Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં પાણીની જે લાઈન હતી તેમાં લીકેજના કારણે જે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આ પાણીનો વેડફાટ થતાની સાથે જ જે પાણી છે તે રસ્તા પર ફરી વળ્યા છે અને ઉનાળો હજી તો ચાલુ નથી થયો અને અત્યારે પાણીની તંગી એટલે કે પાણીની બૂમો પડવા ઉઠી છે. લોકો પાણી માટે જ્યારે વલખા મારતા હોય ત્યારે આવી પરિસ્થિતિનું સર્જન થતું હોય તો એક ખૂબ મોટો પ્રશ્નાર્થ કામગીરી પર પણ કરવામાં આવે છે. શહેરના પૂર્વ વિસ્તારમાં પાણીની લાઇનમાં લીકેજ થવાને કારણે જે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, હજારો લીટર પીવાનું શુદ્ધ પાણી છે તેનો વેડફાટ થતાં જ પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યા ઊભી થઈ છે.
आता बोलायला सगळ्या माझ्या घरी 24.